Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં છો. અમે પણ બહુ જ મોજમાં છીએ, ખુશનુમા છીએ. અને અચાનક વાતાવરણે જઝ્બાત પલટી દીધા. તમે જોઈ શકો છો વરસાદ આવીને જતો પણ રહ્યો. થોડું અંધારું છે એટલે આના આવવાના ચાન્સીસ છે થોડા ઘણા. અને આજે જેમ એઝ પર the content તમને બધાને વ્લોગમાં થંબનેલમાં બતાવવાનું જશે કે આજે છે બાળક માટેનો પુંસવન સંસ્કાર, એ રિલેટેડ જે ક્લિપ્સ છે એ બધી આગળ આગળ હમણાં વ્લોગમાં આવવાની છે, તો વ્લોગ એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. અને જે જે લોકો હજી ચેનલ ઉપર નવા છે એ લોકો જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વ્લોગને લાઇક કરજો, શેર કરજો, ઠીક છે? કારણ કે હમણાં જ બહુ બધા મસ્ત મસ્ત વ્લોગ્સ આવવાના છે અને તમને બધાને એ વ્લોગ્સ નોટિફિકેશન મળતી રહે. મમ્મી પપ્પા ગયા છે મંદિરે. નાસ્તામાં સવારમાં આપણે એકલા જોઈએ છીએ અત્યારે, તો ચાલો જઈએ કિચન તરફ, નાસ્તો બનાવીએ. ત્યાર પછી વન બાય વન બધા ફ્રેશ થતા જશે એમ બધાને મળતા જશું, નાસ્તો કરતા જશું, ઠીક છે? અને આ તો કોઈ દી અમારે વાળ કોરા કરવાનું જ ન ખૂટ્યું.
લે લે.
વેરી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. માથું તો ઓળવા દ્યો.
હૈસે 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 હૈસે, માથું વળવાનું બાકી છે.
માથું ઓળવાનું બાકી છે હજી. તમે નાસ્તો કરી લીધો?
હા, મારો સૌથી પેલો વેલો હતો, પછી વિરાલી દીદી, પછી પપ્પા, હવે આકાશજી મમ્મી બાકી રહ્યા.
હા હા.
તમારે તો છુટ્ટી.
એક કટક બટક હોય તો કયો.
કટક બટક છે? હાલો તો ઢોકળા થોડા કહીશે, હાલો ઢોકળા ખાઈ લ્યો.
છે. હા, એ ખાઈ લે, હાલો.
હાલો હાલો,
ભૂખ તો લાગી હોય ને રોજ ખાતા નાસ્તો કરતા એટલે.
હવે બધું બંધ કરવા માંડું છું, ફટાફટ અંધારું થાય છે એ ભેગા બહાર નીકળો. હાલો,
હાલો, વાંધો નહીં, હાલો કરો બંધ. જાઓ બંધ કરો.
દાંતિયો હાથમાંથી મૂકે તો હું બંધ કરું ને. દાંતિયો 24 કલાક વિશાલને ગળે બાંધી દેવો છે મારે. દાંતિયો
લે, પણ માથું ઓળવું તો પડે ને. તું કેટલી અડધી કલાક માથું ઓળે?
દાંતિયો ગળે ને ગળે.
તું અડધી કલાક માથું ઓળે ભાઈ.
એ હું આ બધું બંધ કરીને પછી જ બહાર નીકળશે, બાકી હુકાઈ જ કરશે વાળને. અહીં હાથે હાથે કહું છું હુકાઈ જાય વાળ, એ હુકાઈ જાય, બધું હુકાઈ જાય.
એમ થોડા હુકાઈ ગયા હાથે હાથે.
હાલો,
કેવી છે?
તો હું પણ બંધ જ ન કરે કોઈ દી. જય સ્વામિનારાયણ.
તમને લાઈટ પાડી, લાઈટ બંધ કરી દેવાની.
મેં કરી દીધી પપ્પા, આજે લાઈટ બંધ કરી દીધી.
કાંઈ કહેવાનું નહીં.
બધી લાઈટ બંધ કરીને બહાર આવી ને તો વાહો બહાર આવ્યા.
હા, બસ એમ લાઈટ બંધ કરી દેવાની.
દાંતિયો મૂકે, પાછો કાઢે, મૂકે,
લે, આ શું
અને જો અને
કાઢે.
જરૂર હતી?
ન્યા બંધ ચાલુ કરે ને ભાઈ, ત્યારે મેલ પાડી દેવાનું.
સાચી વાત છે.
સાચે?
આમ આમ નીચે જોવે, ઊંચું જોવે, નીચે જોવે, એ કાંક તો એની હાટુથી જ મારે નાસ્તા મોડું થાય છે.
હા, એમ તો પછી આ 9 વાગે તમારથી ખાવ નવરા હોય તો પછી એટલે આપણે મેલ પાડી દેવાનું.
લે લે, કેટલું કરે છે?
જો
અત્યારે હવે બંધ જ કરી દઉં છું. લાઈટ બંધ કરી એટલે આફડા બહાર આવે.
રૂમની ચાબી મેલ ન આવે તો મેલ પાડી દેવાનું, લાઈટ વહી ગઈ.
મેન પાડી દેવી, લાઈટ વહી ગઈ.
કેવા નહીં જવાનું, આપણે આપણું કામ કરવાનું, મેલ પાડીને કામ કરવાનું આપણે.
અત્યારે જો એની પપ્પા એની રાહે રહી હોય ને, હું તો અત્યારે 8:15 અમે નાસ્તા ભેગા થયા હોય.
અહીંયા 5 વાગ્યાના ઉઠ્યા હોય, ભૂખ્યા હોય.
ઈ એક રિક્ષા કરે એટલે આપણે 7 વાગ્યા નવરા થઈ જાય, ખબર?
અરે મમ્મી, અમે ત્રણ એવું, અમે ત્રણ ના ત્રણ હોય અને ત્રણેય પાછા ઉતાવળ વાળા, તે
નાસ્તો કરી નાખીએ 7 વાગે.
એટલે આપણે 5 વાગ્યાના ઉઠ્યા હોય, ભૂખ તો લાગી હોય ને.
ફટાફટ.
નાસ્તો કરી લીધો તમે?
લ્યો પૂછો,
લે લે.
હવે
ક્યારનો થઈ ગયો?
મમ્મી જો, મમ્મી બોલે કે
તમે થોડા ગયા
મમ્મી ક્વોલિટી પીવે છે.
તારે યાર બીજો દેશી પાળ નાસ્તો કર્યો, એટલે પેલો નાસ્તો કર્યો છે પાયલને.
તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તે પૂરી થઈ ગઈ?
એમની આ એને મારે જેવું કર્યું, હું તમને મૂકીને કરી લઉં, એ મારા જીજાને મૂકીને કરી લે.
ભૂખ લાગી હોય સહન થોડી થાય ભૂખ કોઈથી.
ભૂખ લાગે તો શું કરે? પણ ન થાય. 9 9 9 દિવસ નથી કહેવાતું મહેમાન.
નવ નવ નવ.
ઢોકળા છે કે નથી? હે પપ્પા, ઢોકળા રાખ્યા કે નહીં?
અરે
આઈડિયા આઈડિયા આઈડિયા. ઢોકળા જો મસ્ત વઘારેલા છે ને, થોડું દહીં છે.
દહીં છે અરે.
તમે દહીં ઢોકળા નહીં, ગરમ નથી, ગરમ કરી દઉં?
ના ના, ગરમ કરો.
તો ચલો મસ્ત ઢોકળાનો નાસ્તો કરી લ્યો.
હા,
અને જીજા આવે, તમે જીજા વાય ખમો થોડાક, એટલે બે કંપની કરીને નાસ્તો કરો.
તે એમને બાકી છે.
આવે જ છે. હા,
તો અહીં આવે જ છે, ઓન the way છે.
મને એમ કે એને થઈ ગયું છે.
ના ના,
ઠીક
ઈ તમે મેરેજ ફ્રેશ છે આગળ પાછળ
હા, વાહ, ફેર 5 મિનિટના ફેર હટું.
ઠીક.
એટલે એ તો આવે જ છે હવે.
તો મેં બહુ સ્પીડ રાખી તો હેરો હેર થયો હું.
ઓહો, આજ નાવામાં બહુ સ્પીડ રહી હોય ને, અને માથું કોરું કરવામાં
હા, ગરમ ગરમ પાણી નાહ્યું જ નથી આજે હું.
ઠંડા પાણી.
ઠંડા પાણી સીધું.
આવા વાતાવરણનું ઠંડુ બાપા,
આમાં બહુ મજા આવે ઠંડા પાણી.
આપણું જ કામ જ નહીં.
ગરમી જેટલી હતી.
વરસાદ કે છે હો વિશાલ કે હવે હું અમરેલીમાં આદર કરવાનો છું ધીમો ધીમો.
જરૂર તો નથી અત્યારે. હા
જરૂર તો કોઈ નથી ને એ આવે થોડી હારે વાત કરાય નહીં આવો તો અહીંયા.
જરૂર કોઈ નથી તો અત્યારે શિયાળામાં બધું હોવાનું કરતા હોય, આ પાક ને બધું છે ઈ, પણ આ દસ્તક દીધી છે, હવે જે થાય એ સાચું આજના દીમાં.
હમ હમ.
ચાલો વિશાલ બેસી ગયા છે, મસ્ત દહીં અને ઢોકળા.
હા,
જીજા માટે 3-4 બોક્સ હોય, એમાંથી એને જે ફાવટ આવે ઈ બધું છે, મોટા ડબ્બા અને નાના 3 ડબ્બા.
ફાફડી તો આમાં છે ફાફડી. હા, બધું લાવી હતી પણ કોઈ ખાઈ ન શક્યું બધી વસ્તુ.
ચાલો બધા મસ્ત નાસ્તો કરી લ્યો. આ બેન નો ખાય કે આમાં આપણું તો રેગ્યુલર રહે જ છે.
Viral ન ખાય એટલે બધું પડ્યું રહ્યું. હા,
ભાઈ.
કાંઈ નહીં હવે.
હા પપ્પા,
હવે વરસાદ થયો છે અને બીજો ચોમો બેઠું છે ને, તો હું વાવણી વાવા જાઉં છું
હા હાચીને જાઉં છું.
હા,
શાકભાજીની. શાકભાજીની.
એ તમે કહેતા હતા ને અમુક અમુક હવે વાવો તો થાય, બગડે નહીં એવું.
હા, એટલે નવું શેર વાવી દઉં પાછું. જ્યાં ગાજર
ઓકે,
હું બાબા જાવ.
ને મૂળા છે ને, હવે વવાય.
શાકભાજી.
હવે હું શું વાવશો અત્યારે?
ગાજર, મૂળા, બીટ, મેથી, પાલક.
ઓહો હો, એટલે હવે એ ચોમાસા વાળું પાછું શિયાળા વાળું વાવશો.
શિયાળા વાળું એમ.
ઓકે, હવે પાછું શાકભાજી ટૂંકમાં સ્ટોકમાં રહ્યા કરશે, વાહમોર થયા કરશે.
હા, વાહમાં થયા કરે ને, પણ આ મોંઘવારી છે ને, એટલે મોંઘવારી નડે નહીં આપણને.
મોંઘવારી પપ્પા સંભાળે છે આપણા ઘરમાં, મોંઘવારી નડે નહીં.
મોંઘવારી નડે નહીં આપણને.
તો તમે જતા હો.
સારું, ફ્રેશ ફ્રેશ શાકભાજી ખાવા મળે ને આપણને.
જય સ્વામિનારાયણ. હા હારું, હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અહીંયા ફૂલ પ્રોટીન નાસ્તો ચાલુ છે. જીજાજી, તમારે હવે દગો નહીં કરવાનો. આ તમે વાહો પ્રોટીન એમ નહીં, તમે બિચારા મારા હસબન્ડ તમારી 10 મિનિટથી રાહ જોવે છે.
આ પ્રોટીન કહેવાય.
અડધું તો ખવાઈ ગયું.
પણ જોયું ને, કોળિયો એને મૂકી દીધો કે નથી મૂક્યો કોળિયો મોઢામાં?
નથી મૂક્યો.
ઘૂઘરો ખવાઈ ગયો આખો તમતાર અત્યાર માટે.
આ ઘૂઘરો ખવાઈ ગયો.
એ વસ્તુ તો અલગ હતી. આ ક્યારનું શરૂ નથી કર્યું.
આ ક્યારનું આમથી આમ કરે ચમચીને, મન તો ઘણું થાય કે કોળિયો મોઢામાં મૂકી લઉં, પણ ભેગું નહોતું થતું.
કાંઈ નહીં, કરી લો, કરી લો ટેસ્ટ. હાલો,
હવે શરૂ કરીએ આપણે.
તો ચાલો, મસ્ત નાસ્તો કરી લ્યો તમે બે હવે.
હા, આપણે આટલું જ ખાવાનું છે આજે.
આવો, આજે ડાયટ ફોલો યાર, ડાયટિંગ, અમે ડાયટ ફોલો ફૂલ છે હવે આખો મહિનો.
આજે આટલો જ ડાયટિંગ છે એમ.
ચા બંધ કરી દીધો આપણે.
એમની દીદી તો શુગર અત્યારમાં આટલું બધું ખાઈ લીધું છે ને ઘૂઘરો, પછી રાત્રે ગુલાબજાંબુ, એ બધું શુગર નું શું કરવું મારે, એ કેમ મેન્ટેન કરવું?
એ ડાયટિંગમાં ન આવે,
ડાયટિંગ જ કહેવાય. ડાયટિંગમાં એ શુગર તો સામાન્ય કહેવાય ભાઈ, ગણાય નહીં.
હા, એટલું તો ખાવું પડે ને.
શુગર ડાયટિંગમાં ન આવે ભાઈ.
થોડાક પતલા થવા માંડ્યા કે નહીં? ગાલ બાલ બધું અંદર બહાર જવા માંડ્યું છે.
લે હાલે, લે હાલે.
એક બે કિલો ઉતરી ગયો થોડો.
પતલા માણસ પાસે બેસે ને એટલે પતલા દેખાય.
5 કિલો ઘટી ગયા.
અરે રે, ચાલો નાસ્તો કરી લ્યો બે મસ્ત.
હા, શું છે મેનુ?
મેનુમાં આપણી માટે ચારે માટે તમારી, મારી, આકાશ જીજુ અને પપ્પા ભીંડો, મમ્મીના પાંચમ છે એટલે મોરૈયાની ખીચડી, વિરલ દીદીને પૌવા ખાવા છે, એની માટે ટમેટામાં આળા માળા પૌવા શેકી નાખે, તીખા નહીં એમ, મતલબ આમ વઘાર થોડોક કરીને.
ઓકે, હા, ઠીક. ઓકે ઓકે,
એટલે અને આપણી માટે રોટલી.
સરસ સરસ. રોટલા નથી ખાવા?
નહીં નહીં, રોટલી, કારણ કે ડબલ ડબલ રાંધવું પડે છે.
નહીં, મને રોટલો વધારે ભાવે એની યારે.
મારી બેન હાટું રોટલી કરવી પડે.
એને રોટલી નથી ખાવી છે, પૌવા જ ખાવા.
હા, એના આજે પૌવા તો પછી બધા માટે રોટલા કરી નાખાય ને.
આજ ખાલી પૌવા જ ખાવાના છે કાંઈ ને नहीं, क्योंकि ये वाला रोट थोड़ा चिकना है तो अभी मेरे से रोटला घटता नहीं है।
કેમ? લ્યો, એવું તો રોટલી કરી નાખજો.
રોટલી કરી નાખો ને ગાય ગા પતે બબે રોટલી તો બઠ્ઠા.
હા હા,
બબે રોટલી
તો અત્યારે જો
ઝડપથી બનાવો.
એટલે બબે રોટલી પાય તો બઠા નથી ખાતા.
નહીં જાજી કરવાની હોય ને એટલે થોડી નાની નાની નહીં, આપણે બે ની હોય ને તો આપણે બે કેમ નાની નાની કરીએ છીએ, તો નાની નાની નહીં તો જાજી
હા, હું તો મોટી જ કરું.
હવે પાયલે મોટી જ કરે છે,
હોય ને તો મોટી મોટી.
મોટી એ પછી ને માથે રસોડું આવે ને ખબર પડે.
પણ ચાર પાંચ તો જોઈએ જ વિરાલી.
હા હા,
પતલી હોય ને થોડી એટલે એમ
હા,
પતલી હોય ને એટલે
નહીં, પેલા છે ને શરૂઆતમાં આવડે આવડી થતી હોય, રસોડું માથે આવે ને રોજનું થઈ ગયું હોય
તો
રોજ નો હોય દીદી, પણ મોડું થાય, એવડી એવડી થાય.
પછી આવડે આવડી જાય.
એને એમ કે આ બધા બે બે ખાય, પણ પછી બહુ આખું ગરવું ખાલી થવા મળ્યું.
પેલા પતલી ને નાની રોટલી કરે ને વિશાલ કે પાઈ રોટલી કેવી મસ્ત થાય. હવે હમણાં કીધું હવે તો મોટી મોટી જવા દે, હું કરું ને એવી
હા,
એમ જ હોય ને પણ અને બધાને
જાજી કરવી હોય થોડી કરવી હોય તો એ તો પતલી જ થાય ને.
આપણે જો હમણાં 10 જણા હતા,
હા,
હા,
તો 10 જણાની અમે પતલી પતલી કરવા બેસીએ તો 2-3
કઈ થાય.
બે કરવા ભરવા પડે
કલાક વહી જાય.
તો એવું જ થાય ને.
એને.
અમે ચાર હોય ને તો
હું એને પેલા કહેતી, હું કહું મોટી મોટી કરી નાખ, ના ના, કે હું નાની નાની કરું, મોટી મોટી કરી નાખ.
નવું હોય એટલે હરખ હોય એટલે.
હા, તઈ.
ખવડાવવાનો. એવું છે.
પછી ખબર હોય ધીમે ધીમે બધાને ખોરાક એ પ્રમાણે હોય તો પછી
હા.
અને વરસાદ ધીમો ધીમો થાય છે ચાલુ.
ભેગું ન થાય.
તઈ.
બંધ થઈ ગયો શરૂ ચાર
આ નહીં, થોડોક આવે છે,
ના ના, છાંટા આવે છે, શરૂ છે
હા, આવે છે.
છાંટા આવે છે. તો એવું છે, તમે બધા મને મૂકીને મૂવી જોયા હો તમે તારે કાંઈ વાંધો નહીં, હું દુઃખ નહીં લગાડું, હું હુઈ જાય.
હજી તો. હા, એ કાલે લઈ ગયા હતા ને પણ તને ઉપરા ઉપર મૂવી હે.
કાલ લઈ ગયા તમને ઉપરા ઉપર, તમારે હારે લગ કામ કરી ગયો ઉપરા ઉપર મૂવી.
તઈ. અને અત્યારે છે તો બીક લાગે એવું છે હવે.
આવી ખબર હોય તો હું ન તમને જવા દે, તો હું
હવે જાય પછી ખબર હવે.
હા.
આજે આવત તો આજ તો લઈ જાય.
હા.
પણ આ તો બધી મૂવી જોવે નહીં મમ્મી એટલા ને એટલા.
હા, ઈ મૂવી જોવાય નહીં કા અમારે
હા.
હા,
થામા છે, થામા જોઈ આવો,
તઈ. થામા મામા.
મામા જોઈ આવી.
મામા જોઈ આવો.
ભૂખ લાગી મને તો બહુ.
ભૂખ લાગી બહુ.
સવારે મેં થોડાક ઢોકળા જ ખાધા હતા.
ઈ વાત સાચી, વિશાલને લાગે છે ભૂખ.
અમને લાગી છે, હું એ જ કહું છું, ખાવાનું ખાઈ લઈને
હા.
હવે બેન ના પેલા પૌવા કરી દે.
હા.
પૌવા જ ખાવા રાત તમે તો જે થાય પૌવા ખાઈ લઈ થોડાક.
કાંઈ નહીં, ધીમે ધીમે શરૂ કરવાનું, બીજું શું.
નહીં, થોડાક મોડા હોય ને
એટલે જ ને
હા.
હવે કે આપણે એટલો બધો વાંધો નથી આવતો હવે.
તોય અત્યારે થોડુંક પેટમાં દુખે છે ને.
એટલે આમ
દુખે, હવાનું દુખે છે ઉધી જ તને.
હા.
આમ દુખે છે પણ આમ ટકી જાય છે, જે ખાઈશ ને થોડું થોડું એમ.
હા, એ નથી વાંધો આવતો.
એટલે એ સારું છે એમ,
હા.
અને નકો ઓલું તો ટકતું જ નહીં હચોડું, ઈ જ પ્રોબ્લેમ હતો.
પેટમાં ટકવા માંડ્યું ને તો દવા ફરી ગઈ ને એટલે થોડુંક ચેન્જ થઈ જાય.
હમ.
એટલે જ ને. હારું હાલો હવે ધીમે ધીમે.
છાંટા આવ્યા ઘડીક તો તમે ગયા પછી લુગડા બધા લેવા પડ્યા.
હા, પાછા
એ હા, એ ઉપર મૂકવા હતા.
બધા હે નહીં, હવે નથી
મૂકવા જવા જોઈએ હમણાં.
હવે ન જવાય.
નાખવું.
હવે નથી નાખવા, વિશાલ, અંધારું જ છે
ઠીક.
હા,
ચારે બાજુ.
અહીંયા હુકવી દીધા, હવે થોડું જવાય.
પછી ઉપર મમ્મી ગયા,
તો વાંધો નહીં.
ફેરવા ફેરવા કોણ?
મને કપડા ઝીલ તો કે હું અહીંથી કપડા લઈને આવી સીધું મારા મોઢા ઉપર. મેં આ કપડા થોડા હાથમાં ઝીલવા ફાવે
હું મમ્મીને એમ જ ઘા કરું છું.
તો ભીના હોય ને વજન વાળા.
મમ્મી આમ ઓલું કરે એટલે સીધા મમ્મીના હાથમાં બધાય કપડા.
હા, અમારે શું
હા.
અમારે મા દીકરીની રોજની પ્રેક્ટિસ છે.
ટ્રેનિંગ, મારી ટ્રેનિંગ નહોતી એટલે મને ખબર નહીં.
તઈ ધીમે ધીમે ફાવી જાય.
મમ્મી કે છે, મેં તો આ કેમ મારે લેવા, મેં તો હાથ દુખે, મેં તો વજન
હા.
એ હા હા,
કઈ હાથમાં મમાય નહીં.
હા તો પણ ઝાઝા હતા એટલે બધા તો ન આવે ને, છાંટા વળી વધારે આવવા મળ્યા હતા.
તો સીધા નાખ્યા હાથમાં લીધે મેં મૂકી દીધો. પાછા ભીના હોય એટલે તો કેવું થાય, સીધા માથે નીચે નામ હોય
તઈ ધીમે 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 ફાવી જાય, 2-3 દી રાખશે ને કા મમ્મી?
ધીમે ધીમે ફાવી જાય.
હા.
વરસાદ રોજ થોડો આવે ભાઈ.
વરસાદ થોડો રોજ
તઈ
હા,
આવવાનો.
અને
જોતોય નથી.
આમ તો એટલો બધો નહીં આવે, પણ આ ઓચિંતું આગાહી ને ડોળ આવ્યો જ ને એટલે
બેન ના સસરા આવ્યા ને એ કહેતા હતા કે જીરા બાજુ તો ધોઈ નાખ્યું કે જીરામાં બધે દુધાળામાં.
બધી છે, તારેશ્વરે છે માસી ને.
આ જે લોકોને માસી ને
ઓહો, દરિયા કાંઠે બહુ વરસાદ આવ્યો છે.
હમ.
મામા નહીં છે
હા.
એમને ડુંગળી ને બધું પાક ઉપર છે, હું સમજવું
એ બધું પૂરું.
બધું
ઓહો, એ
આવું આ હાવ ઓલું કમોસમી અને બધું બગાડી નાખ્યું.
વરસાદ થાય તો બગડી જ જાય ને તો.
એટલે જે ઉપજ થવાની હતી ને બધી નફો ની બધું
હા,
ના
એ બધું ગયું.
હવે તો આખું વર્ષ વરસાદ આવે છે ભાઈ.
તો શું કરવું? પણ આમાં આ બીજા લોકોને નોકરિયાતને નો વાંધો આવે,
હમ.
ખેડૂને વાંધો આવે.
ખેડૂને વાંધો આવે, કારણ કે આખી સીઝન ઉપર ડિપેન્ડ હોય એ વસ્તુ.
વાંધો આવે વધારે તો એન ટાઈમે લેવાનું થાય, પાકી ગયો હોય ત્યારે જ આવે.
અને પછી પાક આવે ત્યારે જ વરસાદ થાય એટલે બધું
પણ એ
કેટલી મહેનત
બગાડે.
વસ્તુ બધામાં ડિપેન્ડ કરે હોય, ખાલી ખેડૂતને ન થાય ને,
કરી હોય ખેડૂતને જો પાક ને એટલે બધું પછી
ખેડૂતમાં મંદી આવે ને, ખેડૂતનો પાક ન થાય એટલે બધા મંદી
બધાને મંદી આવે.
બધા મંદી આવે,
આવે.
બધે મંદી મોંઘવારી વધે.
હા.
અને ખેડૂત ઉપર બધાનો આધાર છે.
એ મોંઘવારી.
હા,
કોઈ એમ કે અમારે નોકરી છે બહુ સારું, પણ ખેતી ઉપર જ બધાનો આધાર છે.
હા, તો
એની વગર હાલશે?
હા, એવું છે.
ખેતીમાં પાક આવે ને તો જ વરસ સારું થાય, ને બધા મંદી આવે.
હા.
પાક આવે તો તમને માર્કેટમાં જાય, માર્કેટમાં તમારે ઘરે ઘરે પોકે, નકર તમે ઘરે વાર ખાવ થાય ને પૈસા તો
હા, જાય તો માર્કેટમાં તમારે સસ્તું થાય ને.
હા, નો જ થાય ને એ તો.
કઈ ભૂખ ન મળે તમારી કઈ.
અને મોંઘવારી નો વધે હામી.
હા.
તો વધે જ ને,
10 રૂપિયાનું ઓલું મળતું એની બદલે 30 કરી નાખે એવું છે.
તો વધે બાપા.
હાલો હવે ફટાફટ રસોઈ બનાવી નાખીએ, પછી તમે પાછા આવો.
સારું, ચલો બનાવી નાખો. હા. હા ભાઈ વાહ, શાક એક નંબર બનાવ્યું, ખીચડી હોતે.
ડિલિશિયસ મેનુ, પાપડ કી કમી હે. હવે
ઓહો, આ તો ખીચડી એક નંબર થઈ હો.
આજ પાંચમની ખીચડી મમ્મી માટે અને
વધારે કરી કે નહીં?
મમ્મી કયો તો
થોડી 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 સાફ વધારે
ઠીક.
પાંચમમાં લાવો ને એવું
એટલે બટાકાનું શાક હોતે.
કરીએ તો દઈ દઈ એમ કે મારે નથી ખાવું. હા,
તો પણ એ તમારે હાટું નથી, સોરી.
લે લે,
લે આ લે તઈ લે આ લે તમને પછી તો સાચી જ વાત છે ને, એને હાટું પાંચમ રહેવી પડે.
મમ્મી કે થોડું થોડું ખાજો. હા મમ્મી.
તમારે ખાવું તો તમને જો બાજરા રોટલા તાર ખાવા હતા ને
હા,
વાહ ભાઈ વાહ,
કરી દીધા
તો મમ્મીએ જો રોટલા કરી દીધા.
મસ્ત પૂણા પૂણા બનાવ્યા.
અને છાશ શાક ભીંડાનું કર્યું અને
Thank you.
એટલી બધી આઈટમ છે તો એની નજર મમ્મીની થાળી ઉપર જ છે કે જેટલું એટલું બનાવ્યું છે ને એમાં એને લેવું છે.
હા, એમ જ હોય, જે ખાવાનું હોય ને એ જ ખાવાનું મન થાય.
અને જો બટેટા પૌવા
બેન
વાહ, બેન માટે.
એના હળવા ફૂલ મસ્ત ખાઈ લીધા.
એને ખાઈ લીધું કે બાકી છે?
એને ખાઈ લીધું, થોડાક
ઠીક.
થોડાક બીજા લે, ભૂખ લાગશે ને તો તમારે મૂવી જોવા જવાનું જ ને, અત્યારે
વધ્યા છે તો પછી ખાહે.
હા હા, સરસ.
થોડાક ખાઈને જાય ને તો ઉપાધિ ની હાંજ લગી.
હા તો વાંધો નહીં.
તો
થોડું થોડું ખાય તો સારું.
તારે આજે આરામ છે બપોર પછી?
ભગવાનને હવે ધરી લઈએ. હું તો આમ આમ નો નો મને આમ રસ જ નથી મૂવીમાં.
અમે ડિસ્ટર્બ જ નહીં કરીએ કોઈ તમ તારે. હા, એ તો એમ જ કેવું પડે ને.
હું તો જો બપોર મારું ઉઠીને મારું બ્લોગિંગ નું કામ પતાવે,
હા
બપોર આરામ થઈ જાય ને હરખો કા
તમે કોઈ નહીં હોય, હા આરામ હરખો થઈ જાય ને મારું બ્લોગિંગ નું કામ પતાવે. ને જો તમારે બધાને બહાર જમવાનું હશે તો અમે ત્રણ માયા મૂડી ઘરે, તો અમે તો 6:30 7 વાગ્યામાં જમી કરીને ફ્રી થઈ જવાના.
હા,
જોજો ને
એ કઈ નહીં, અત્યારે ભગવાનના થાળ ધરી લ્યો, જમવા બેસી જાય.
અત્યારે ભગવાને થાળ ધરે, ભૂખ લાગી બહુ વિશાલ ને અમારે.
ભૂખ લાગી છે મને. અત્યારે કેટલા વાગ્યા?
12 થયા છે.
હજી તો 12 જ વાગ્યા વિશાલ, આપણે 12:30 જમવાનો ટાઈમ છે.
12 વાગ્યા જ. ઠીક, તો વાંધો નહીં. હા, કઈ વાંધો નહીં, અડધી કલાક હાલે તમ તાર વહેલા.
વેલું એમ
એમ જ હોય ને, પાંચ મેળાને ન ભૂખ લાગી.
હા, થઈ.
ભૂખ લાગી, સાચી વાત છે મમ્મી.
હા, પપૈયું મમ્મી, પપૈયું બહુ મસ્ત હતું.
હવાના બિચારા ભૂખા નૈણા કોઠે પાચમ રહ્યા છે.
હા, પણ વિશાલ થોડુંક કેદુનું લેટ છે ને પાકવામાં, બે ત્રણ સાંદા પડી ગયા હતા એટલે તઈ નાખે તો કેવડું
હા હા, ઠીક, એટલે જ એટલું ભાગમાં આવ્યું મારે.
કેટલું
હતું,
એટલે આખું મોટું પપૈયું હતું ને, કેમ એટલું ભાગમાં આવ્યું?
બધું મોટું હતું.
લગભગ એટલું બધું નીકળી ગયું
ઠીક.
ઓહો,
3-4 દી. મેં 5-6 ફોડવા ખાધા, આકાશને એટલું દીધું, તાર પપ્પા બે ત્રણ ફોડવા બે વિશાલ
ગેડો બહુ મસ્ત હતું. સ્પેશિયલ ધારેશ્વર જવું જોઈએ પાછું લેવા.
પાછું સાચી વાત છે.
માસીને મોકલાઈ દો પાર્સલ કરી.
કેટલા લોકો થઈ.
પાર્સલ કઈ હા ઈ થાય, દિલીપબેન કહે કે આટો મારી જાવ દઈ જાવ, પણ એ તો વિશાલ હજી વાવે આવે 3 વર્ષ વિયા જાહે,
આપણે ઓલા વાયવા છે ને ફળિયામાં થયા છે ને, એ વાડી વાવી દેવા.
આપણે 3 વર્ષ નો જાય,
ના ના, એક વર્ષમાં જ થઈ જાય.
બે વર્ષ
2 વર્ષમાં થઈ જાય, 2 વર્ષ.
હમ.
ટૂંકમાં આપણું બાવ ખાય ને તે પપૈયા આવશે.
હા
હા,
હારું હાલો ભગવાને ધરી લઈએ ત્યાં હું પાપડ શેકી નાખું મસ્ત.
હા, ઓકે.
ગળામાં ખાડો કેમ પડી ગયો એમ વિશાલ પૂછે છે.
દ્રાક્ષ હોય ને ખાડા પડે.
એમની જીજુ આપણે યંગ છીએ ને એટલે બધું ભરેલું હોય અહીંયા, એટલે ખાડો વાડો એટલો બધો ન પડે.
ભરેલું હોય. એજ થવા લાગે ને એટલે ફેરફાર થાય, ખાલી ખાલી થવા લાગે એમ પપ્પા કે ને.
આવા બધું ખાલી થવા મળે હવે.
પેલે પપ્પા કહે કે હું નાનો હોનો થઈ ગયો, હવે ગૌઢા થઈ ગયા, હવે તો ખાડા પડે જ ને,
હા,
સ્કીન થોડીક લચીલી થઈ જાય કે નહીં?
લચીલી થઈ જાય.
હા, એટલે જો અહીંયા હોય જ આપણે છે આ ના દેખાય.
આપણે હોય પણ એટલું બધું ન હોય જીજુ, આપણે અહીંયા છે જ બધાને.
ચામડી ચામડી હાર્ડ હોય એટલે.
અમારે તો ફૂલે ફૂલ આડ છે.
અત્યારે આપણે કઈ નથી હો. ખોરાક એવો રહ્યો ને અત્યારે.
ખોરાક અત્યારે મજબૂત રહ્યો કે નહીં અમારે?
ભલે જો ખોવાઈ જાય.
નહીં નહીં નહીં,
જીજુ આખો લઈ લેવાનો છો રોજ, એમ બટકું ભાંગો એમ નો ભેગું થાય અમારે.
એક રોટલો તો ખવાય જાય.
મમ્મીને પૂછતો હવારથી
મેં હું પૂછે લ્યો મેં ક્યાં હવે ઈ ઓલું મેં સફરજનનું ફાટું હતું ને તારું,
લે
હા,
એમાં મેં એક સીર દીધી એને, તો પપૈયામાં
કેટલું ખાધું પણ.
ઓહો હો,
5-6 ફોડવા દીધા તો કે કેટલું ખાટું.
લે.
મારી.
નાસ્તો કર્યો પછી નો હાલે બેઠા બેઠા.
ઓલું મીઠાઈ મીઠાઈ.
હા, મીઠાઈ મીઠાઈ જજો, બે હાટા તો તમારે ખાવા જ પડે ને બે ઘૂઘરા ખાવા પડે તો જ આ બપોરની.
હા, એ એમ જ હોય ને.
બાકી એમ મામા મહેમાન હોય અમારે એમ ન હાલે પછી.
મહેમાને મીઠાઈ દેવી પડે ને.
તો જ હા.
મૂવીમાં કઈ મળશે ને પછી આજે?
આ મૂવી બોવીમાં પછી કઈ મળશે ને કાલની જેમ ખાલી
હાલ છે, ભૂખ્યા રહીશું આપણે.
એવું છે. તો ચલો મસ્ત બધા આવી જાઓ બપોરા કરવા.
હા.
તો આજે છે મારો પુંસવન સંસ્કાર કે જે ગર્ભના ત્રીજા માસમાં આપણે કરીએ છીએ અને એમાં આપણે સિમ્પલી પીળા વસ્ત્ર પહેરે, જે છોકરી હોય અથવા ઘરના બધા સભ્ય પીળા વસ્ત્ર પહેરે તો ચાલે, પણ છોકરીને બધાને પીળા વસ્ત્ર પહેરવાના હોય. અને આપણે ઠાકોરજીના આપણા મંદિરમાં જે ઠાકોરજી હોય એની આપણે પૂજા કરવાની અને વડીલોના આશીર્વાદ લેવાના અને પુત્ર પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવાની, તો એવું કહેવાય છે. એટલે અત્યારે આપણે જો પ્લેટે રેડી કરી લીધી છે મસ્ત કંકાવટી, પછી જનમંગલના પાઠ કરવાના છે, એની માટે આપણે ફૂલ અને ચોખા પણ લઈ લીધા છે. અને મારા મોમ તૈયાર થઈ ગયા છે ફ્રૂટ ને બધું લઈને. એટલે તમને બધી વિધિ અમે સ્ટેપ બાય સ્ટેપ બતાવતા જઈએ.
વાસુદેવ વિમલામૃતધામવાસમ નારાયણ નરક તારણ નામધેયમ. ચોખા ડાયરેક્ટ.
હા,
બસ હવે ભગવાનને આપણે
આરતી કરવાની છે.
વિધાતા દાતા તમે સકલ મંગલ શાંતિ દાતા, માટે તમારું કરુણા નિધિ સત્ય નામ સાષ્ટાંગનાથ તમે કરો પ્રણામ. જન્મ કરવાનો છે. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી વાસુદેવાય નમઃ, શ્રી નરનારાયણાય નમઃ, શ્રી પ્રભવે નમઃ, શ્રી ભક્તિ ધર્માત્મજાય નમઃ, શ્રી અજન્મને નમઃ, શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી નારાયણાય નમઃ, શ્રી હરિ નમઃ, શ્રી હરિકૃષ્ણાય નમઃ, શ્રી ઘનશ્યામાય નમઃ, શ્રી ધાર્મિકાય નમઃ, શ્રી નમઃ, શ્રી વૃષાન્મૂર્તિ નમઃ, શ્રી નિર્દોષાય નમઃ, શ્રી અસુબુદ્ધિવાદી મોહનાય નમઃ, શ્રી અતિકારુણ્યાય નમઃ, શ્રી ઉદ્વા ધર્મ પ્રવર્તાય નમઃ, શ્રી મહાવ્રતાય નમઃ, શ્રી સાધુશીલાય નમઃ, શ્રી સાધુ વિપ્રપૂજકાય નમઃ, શ્રી અહિંસા યજ્ઞ પ્રવર્તત્રે નમઃ. થાળ જીવન જવારી રે, ધુઓ કર ચરણ કરો ત્યારી, જમોને થાળ જીવન જવારી રે, બેસો મેલ્યા બાજોઠિયા ઢાળી, કટોરા કંચનની થાળી, જળી ભરા ચંબો ચોખાણી રે, જમોને થાળ જીવન જવારી, કરી કાઠ ઘઉંની પોળી રે, મેલી ધ્રુત સાકરમાં બોળી, કાઢો રસ કેરીનો ઘોડી રે જમુની થાળ જીવન જવારી. ગળા સાટા હે બર ફૂલવડી રે, દૂધ પાક માલ પુવા કઢી રે, પૂરી પૂછી થઈ છે ઘીમાં ચઢે જમુની થાળ જીવન જવારી રે. અથાણા શાક સુંદર ભાજી રે, તરત કરી તાજી રે, દહીં ભાત સાકર સે જાજી રે, જમોની થાળ જીવન જવારી. ચડું કરું લાવી હું ચળ જારી રે, ઇલચી લવિંગ સુપારી, પાન બીડી બનાવી સારી રે, જમોની થાળ જીવન જવારી. મુખવાસ મન ગમતા લઈને રે, પ્રસાદી થાળ તણી લઈને, ભૂમાનંદ કહે રાજી થઈને રે, જમોની થાળ જીવન જવારી રે. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી શરણ સરોજ મારા, વંદો કર જોડી પ્રભુ વંદો કર. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અમારા પાયલને 9 મહિના થાય છે, ભગવાન દીકરો આપે અને સરસ સંસ્કારી એવો બને અને ભગવાનનો ભક્ત થાય અને માતા પિતાની સેવા કરે અને દેશનું રક્ષણ કરે એવો ભગવાનને કહીએ, ગમે તે દીકરી દીકરો અથવા ગમે તે પણ એવો સંસ્કાર આપે એવી ભગવાનને પ્રાર્થના કરી.
ગમે. પ્રાર્થના કરીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ફાઇનલી અત્યારે નિંદર વિંદર કરીને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને બધાય જાય છે, પણ હું નથી જતી હો પપ્પા. આપણે રોજ મૂવી નો ગમે મને કાંઈ.
નો જોવે આપણે.
લે હવે કોઈ દી લઈ જાવ કે તું હવે કોઈ દી ટિકિટ જ ન લગાવતો.
નો.
કેવી ફરી ગઈ?
લે તો પપ્પા બાજુ વહી ગયા છે.
અચાનક જઝ્બાત પલટ દિએ.
બપોરે જમતા હતા ને તો પપ્પાને કહે કે આ બધા રોજ રોજ મૂવી જોવા જાય કે કાલે ગયા ને આજે જાય.
વાહ, હવે તારી ટિકિટ કોઈ દી લગાવતું જોજે હવે.
મેં કીધું રોજ,
કેન્સલ.
તમારા માણસો ફરી ગયા
હા તો
પપ્પા કે રોજ હોય કે મૂવી જોવે કે અહીંયા રહેતા હોય તો કે બધા કે અહીંયા જ રહેવું.
એની ભેગું કહેવાય એટલે મફતમાં જોયા કરાય તમારે.
કે ભૂત જેવા થઈ જાય કે.
નહીં નહીં, તો મફતમાં જોવાય કે.
હા, તને ભેગા મફતમાં જોવાનું કહે ને
એટલે પછી મેં કીધું, મેં કહ્યું પપ્પા એ પાંચે જાય છે. મેં કહ્યું મને ગમે જ નહીં રોજ મૂવી.
અમે ક્યારેક જાતા હોય વર્ષમાં એક બે વાર.
વર્ષમાં એક બે વાર.
બાજુવાળા.
Marriage
તો અત્યારે જો બધાય સાગમટે જાય મૂવી જોવા અને અમે ત્રણ, મમ્મી પપ્પા ને હું, અમે ત્રણ ઘરે
ચાવડા.
અમે હાદા માણસો ઘેરે.
મસ્ત. સાદા માણસો ઘરે પપ્પા, આપણને ન ગમે ઓલું બધું એવું.
આપણને ફિલ્મ ન ગમે.
હમણાં મંદિરે વહી જાય.
તો હું ઘર હાચવી.
બસ.
તો એવું છે, તો બધા મસ્ત જઈ આવો અને પાછા વહેલા વહેલા ઘરે વી આવો.
સાંજે પછી કઈ બહાર જવું છે?
ઓકે.
સાંજે જવું છે શોપિંગ કરવા માટે. જીજુ, તમારો ઓલો કુર્તો નતો પીળા કલરનો, આપણે વિશાલના મેરેજમાં લીધો હતો અને અમારા મેરેજમાં લીધો હતો, તો ઈ એવો લેવો છે, એવો આ દિવાળી સ્કીમ હોય તો.
હા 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 હા. ઓકે, મળી જાય. તો નવા ઘણા આવ્યા છે.
એટલે
પહેરો ને યલો કલર.
મેં ઓલો પહેર્યો હતો ને એવી ડિઝાઇન તો નહીં આવી હોય.
એવી તો નહીં આવી હોય, પણ નો કલર જાય, નો ફીટ થાય કે ઉપાધિ જ નહીં.
અલગ અલગ હશે.
હા
એટલે મેં કીધું એવો એમ લઈ દેવો છે એક મસ્ત.
કઈ વાંધો નહીં, જોશું આપણે.
તો આપણે જાશું સાંજે આરામથી.
જઈ આવ્યા તમે? અમારે તો રાતે ચલાળાનો પ્રોગ્રામ છે આજે.
નીકળી જવાના છો પાછા?
હવે તો વહેલા નીકળી જશે.
તરત જ.
ઓહો,
ભૂત જોઈ પછી ઉભા રહેવાય,
હા,
ચલાળા ભેગા.
ઘરે વહી જવાય.
એવું વાત હોય ને ચલાલા બોક્સ ગાડી.
તો ચલો તમે લોકો જઈ આવો, બાય બાય. મસ્ત કરાવી રે,
ઓલી બુટીમાં મેલ કરી ગયો તો.
બહુ મસ્ત છે. હું જોરદાર, મને બહુ ગમી વિશાલ બુટી.
શું ચાલે છે? હે બુટી ને?
બુટી મને બહુ ગમી,
હા, બુટી બહુ મસ્ત કરાવી.
બહુ જોરદાર કરાવી એકદમ, જેવી આમ આમ નહીં ઓલી ડાયમંડ બાયમંડ વાળી એકદમ કરી.
ભાઈ હા, તમે શું કરો એકલા એકલા?
અમે એકલા એકલા જો તમારી માટે સ્પેશિયલ મસાલા ખીચડી અને સેવ ટમેટાનું શાક ગરમા ગરમ જ છે, એટલે હવે બેસી જ જાઓ તમે.
વાહ ભાઈ વાહ. ઓહો, એ એટલી મજા આવશે, મારું ફેવરેટ શાક.
મેં કીધું એને જાજી સેવ ભાવે છે, જાજી સેવ, તો મેં કીધું જાજી સેવ નાખજો.
હા, પણ રોટલો કઈ છે જોડે?
રોટલો છે ને
તો વાંધો નહીં, ચોળીને ખાશું.
ચોળીને ખાજો. અને કેવું મૂવી હતું તો કયો?
બહુ મજા આવી પાયલ, તને મિસ કરી.
મિસ તો મેં તો મને તો હારથી તમે ન લઈ ગયા, મારે બધું કામ પતી ગયું ઘરમાં.
તો કેમ હે ને, સારું થયું.
જેટલું મારે પતાવો તો આરામ કર્યો, પછી બાજુવાળા ભાભીને ત્યાં જઈ આવી, પછી તમારી માટે એક સ્પેશિયલ સરપ્રાઈઝ છે રૂમમાં.
હા હા, લે લે, જાવ કે વાર છે?
સવાલ જ નથી ને, હાલો હાલો લઈ જ જાઓ ભેગી, નામ લીધું તો પછી હાલો.
હાલો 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 હાલો, સરપ્રાઈઝ છે એમ કહીશ કઈક.
સરપ્રાઈઝ મારી પાસે એવી હોય મારી જેવી.
રૂમ સાફ કરવા નથી વિશાલ પાસે ગયા.
હા કા, ઓ એ વાહ ભાઈ વાહ, દિલ જીતી લીધું તે.
તો આ કામ બામ કરીને હું ફ્રી થઈ ગઈ એકદમ. દિલ જીતી લીધું, કારણ કે અમે તમને મારું દિલ જીતવાના છો ને, એટલે પછી મેં તમારું દિલ જીતું.
તઈ ઇસ્ત્રી થઈ ગયા છે કે બાકી છે?
બધે આમ જો થઈ ગયા છે, હકેલવાનું બાકી રહી ગયા છે.
ઠીક, તો વાંધો નહીં.
પછી રસોઈ કરી નાખી 7:30 વાગ્યામાં, તમે સાતે રસોઈ માંડી, 7:30 તો ફ્રી થઈ ગયા રસોઈ કરીને.
ઠીક,
બેનની રોટલી કરી નાખી, પછી પેલા કઢી અને ખીચડી કરવી હતી, પછી કઢી કદાચ અમુક ખાય ન ખાય, એટલે મેં કીધું સેવ ટમેટાનું શાક કરીએ અને મસાલા ખીચડી કરીએ.
હા હા, ઠીક,
તો ચલો પછી ફ્રી થઈને થોડી ઘણી શોપિંગ છે ઈ છે.
ઓકે ઓકે.
અને
હા, એ મારે તો ગામમાં આવવાનું છે અત્યારે. મને એમ કે હું ફ્રી થઈને આરામ કરીશ.
નહીં નો, મેં આરામ કર્યો નહીં ને વિશાલ, મારે આવું ભલે થાકી ગયા, ભલે થાકી ગયા, મેં નહોતું કીધું મૂવી જોવા જાવ તમને, સોરી સોરી.
એ ઓહો, એ થાકી ગયા ત્યાં બેઠા બેઠા, કડ દુખા. બે દિવસથી એક ધારા મૂવી જોઈ છે, કડ દુખવા માંડી ત્યાં બેઠા બેઠા સીટ ઉપર.
અને શું કહેવાય, નીરુભાભી કુર્તી લઈ આવ્યા છે, તો બહુ સરસ કુર્તી છે, તો આપણે બે કાલ કુર્તી લેવા બી જવાનું છે.
હા હા હા, ઓકે,
અને મેન તો તમે ગેસ કરો, મારું બ્લોગનું એડિટિંગ એ થઈ ગયું.
હા હા, શું? વાહ ભાઈ વાહ.
એટલે I am tension free.
સરસ સરસ, Thank you.
અને આવતીકાલે જવાનું. અને આજો મળી ગયું,
હા, આપણે ઓલું માથામાં તેલ નાખીને રાખીએ છીએ.
આની અંદર નાખવાનું, તેલ નાખીને રાખવાનું. એ કબાટ, તમારે કબાટ હરખો કર્યો ને એમાં નીકળો તે બધું થઈ ગયું.
ક્યાં હતું એ? ઠીક.
ચાલો લઈ ગયું.
અરે હા, એ મેં મારા કબડમાં મૂક્યું હતું, કારણ કે મારે રાખવાનું એટલે.
એમાં શું કેવું, મારે બધું વીખી નાખ્યું. મેં કીધું મને અહીંયા નથી, મેં કીધું કપડું ગયું ક્યાં? મમ્મી ભૂલાઈ ગયું.
મને અહીંયા હતું પણ ભૂલાઈ ગયું હતું.
તમારે છે ને યાદ ન રહે ને તો મૂકવાનું નહીં હો.
થઈ શું.
એવું ચાલુ. ચલો, ગરમા ગરમ છે બધી વસ્તુ, બહુ મજા ને શાક પાછું ઢેફું થઈ જાય.
હા, જમી લઈએ અને બધાને કોંગ્રેચ્યુલેશન્સ.
ચલો,
કેટલી કોમેન્ટ આવી,
thank you, thank you, thank you, thank you, thank you so much.
મને ફોન એટલા.
અહીંયા હમણાં એક આંટી તેલ લેવા હતા ને એને મને કીધું કે કોંગ્રેચ્યુલેશન્સ.
હા, કોંગ્રેચ્યુલેશન્સ.
મેં કીધું thank you. જે પહેલા મને ફોન કરે જ ને એ બધા મને કોંગ્રેચ્યુલેશન્સ જ કહે.
હા,
મેં કીધું બધાને મારા તરફથી thank you, અમારા હોલ ફેમિલી તરફથી. એટલી ને એટલી મસ્ત એન્જોય તમને બધાને કરાવતા રહેવાના છીએ.
thank you.
આવતીકાલનો બ્લોગ જોવાનું ખાસ ભૂલતા નહીં, કારણ કે આજે તમે લોકોએ જોયો છે પુંસવન સંસ્કારનો બ્લોગ, પણ આવતીકાલથી હવે પંચમાસી રિલેટેડ બ્લોગ શરૂ થવાના છે. પંચમાસીની ખરીદી, પંચમાસીની તૈયારી, અમારા બંનેના આઉટફિટ્સ, ત્યાર પછી મેઇન પંચમાસી ડેકોરેશન, બહુ બધું તમને લોકોને અલગ અલગ જોવા મળવાનું છે. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો જે જે લોકોએ હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા નવા બ્લોગની નોટિફિકેશન્સ મળતી રહે. તો ચાલો ફિલહાલ કરીએ હવે પેટ પૂજા, કારણ કે અમને બંનેને ભૂખ લાગી છે. તમે ન ખાઓ, અમે બે ન ખાઓ.
મને લાગી ગયો.
<laughs> ચલો ફટાફટ જમી લઈએ. જોઈ ગઈ હતી ને પપ્પાને મોકલ્યા હતા દૂધ લેવા, તો છત્રી હોતા માથે છત્રી જોઈ દીધી.
સારું, ચલો. બોલો બોલો.
બોલો બોલો નહીં યાર, આ વરસાદ ચાલુ થઈ ગયો, ધોધમાર
એ અત્યારે વરસાદ શરૂ થઈ ગયો.
વરસાદ શરૂ થઈ ગયો, લાઈટ વહી ગઈ.
ગામમાં જવું હતું ને આપણે, ગામમાં જવું હતું.
ગામમાં જો બધું ફોર વ્હીલ છે, તમ તારે લઈ જવાની ઈચ્છા હોય ને તો ફોર વ્હીલ છે જ તે.
ફોર વ્હીલર નથી જવું અત્યારે, તમ તારે ઈચ્છા નથી તો આપણી.
ફોર વ્હીલ લઈને જ જવાનું.
કાલ સવારે જવું છે આપણે.
કાલ સવારે ભૂરખિયા જવું છે.
હા, એટલે સવારે જ કાઢશું બહાર.
ઓકે,
અને સવારે વરસાદ હોય તો આપણે વાંધો નથી તમ તારે, હું કે ટ્રાફિક ઓછી હોય.
હા, ટ્રાફિક ઓછી હોય.
હમ.